તો ભાગવતજી સમજાવે છે, જેને પ્રભુએ જેવો બનાવ્યો છે એવું એને સ્વીકારી લેવાનું, અને એમાં જ વ્યક્તિના જીવનનો આનંદ છુપાયેલો છે. બીજી દ્રષ્ટિ આપી, કોઈને બદલવા પ્રયત્ન નહીં કરવાનો. આપણે ઘણી વખત પાછળ પડી જઈએ. હવે તો તમને બ્રહ્મસંબંધ અપાઈને જ રહીશ, તમે મારી જોડે વ્રજમાં કેમ ન આવો, તમે ઝારી કેમ ના ભરો, તમે ધોતી બંડી કેમ ના પહેરો? કોઈની પાછળ પડાય નહીં. બુદ્ધિ પ્રેરક કૃષ્ણ છે. અમુક કાર્ય ભગવાન પર છોડી દો. જે તમને અમદાવાદથી વ્રજ સુધી લઈ આવ્યા છે એ તમને મુકામથી બેઠક સુધી બી લઈ જશે. તો ભાગવતજી સમજાવે છે, કોઈને બદલવા પ્રયત્ન ના કરો, તમે જાતે બદલાઈ જાઓ. જો બધાને બદલવા પ્રયત્ન કરીએ તો પછી અમે તમને વૈષ્ણવ ના બનાવીએ, બધાને મહારાજ બનાવી દઈએ. જે જેવો છે ને સ્વીકારવાના છે, જે જેવા છે એને પ્રભુ પાસે લઈ જવાના છે. એટલે તો પુષ્ટિમાર્ગનું મહાત્મ્ય કેમ છે? પુષ્ટિમાર્ગને કૃપા માર્ગ કેમ ગણ્યો છે? કારણ કે તમને બ્રહ્મસંબંધ આપતા પહેલા કોઈ રીત રિવાજ, ક્રમ, નિયમ કંઈ ગોઠવ્યા નથી. જે જેવો છે એને કૃષ્ણથી અર્પણ કર્યો છે મહાપ્રભુજીએ. હે પ્રભુ, આપનો છું. બ્રહ્મસંબંધના ભાવાર્થમાં આપણે શું બોલ્યા? હજારો વર્ષોથી વિખૂટો પડેલો જીવ આજે હે પ્રભુ હું આપને શરણે આવ્યો છું, હું આપનો છું, હું આપનો છું, હું આપનો છું. આપણે પ્રભુના છીએ. અને એટલા માટે પુષ્ટિ માર્ગમાં સ્વદોષ સ્વીકાર નિરૂપણ, એટલે કે જે ભક્ત જેવો દોષથી ભરેલો હતો પ્રભુ એવો એને સ્વીકાર્યો છે. આપણે પણ એ જ સ્વીકારવાનું છે. અનેક અનેક સમસ્યાઓથી દૂર થઈ જવું હોય ને તો પહેલા જે જેવો છે એ મારો છે, અને જે જેવો છે એની માટે મારે બદલવું છે, મારે કોઈને બદલવા જવું નથી. પછી તમે જ્યાં ટ્રેનમાં બેસશો ને ઘરે જશો, ઘરના વ્યક્તિને જોવાની દ્રષ્ટિ બદલાઈ જશે. તમે કહેશો કે આના જેવું અલૌકિક તો હું ગોકુળમાંથી જતીપુરાથી ઘરે આવીને તો મારું ઘર પણ મને જતીપુરા જેવું લાગે છે, કે દ્રષ્ટિ વૈષ્ણવની થઈ ગઈ. જો ઘરે જઈને બધાને બ્રહ્મસંબંધ આપણે લેવડાયું હોય ને બ્રહ્મસંબંધ લેવડાયા પછી પણ એવું લૌકિક વિચાર કરીએ કે મારી વહુ આવું કરે, મારા દીકરા આવું કરે, મારા ધણી આવું કરે, નહીં, એ જે છે એ વૈષ્ણવ છે. અને એ દ્રષ્ટિ જ્યારે આવશે એના દોષ નહીં દેખાય, એના ગુણ દેખાશે. બસ એ દ્રષ્ટિ બદલે છે ભાગવતજી. એ તો મેકઅપ છે. ઘણા કહેતા હોય કે કથા સાંભળે આખા બદલાઈ ગયા. બદલાઈ જ જાય ને. ચહેરાને રંગો ને તો કંઈ ફાયદો નથી, હૃદયને રંગવું પડે છે ભાઈ. આ મન રંગાઈ જાય છે. એવો મેકઅપ ચડાવીએ, આટલા પૈસા ખર્ચીને આવ્યા તો ખોટો મેકઅપ ચડાવાય જે પાણી છાંટું ઉડી જાય. હવે એવો મેકઅપ ચડાવીએ કે ગમે તે થાય, તડકામાં રેલમ છેલ થઈ જઈએ, વરસાદમાં ભીના થઈ જઈએ, છતાંય આપણા હૃદયનો ભાવ છે ને ક્યારે ન બદલાય. એવો મેકઅપ ચડાવે. એ જ ભાગવતજી છે જે તમને બદલે છે. બસ એ દ્રષ્ટિ, એ વિચારધારા અને એ જ ભાગવતમાં આપણે પ્રાપ્ત કરવા આવ્યા છે. તે કહ્યું કે પરિવાર જેની સાથે રહેવું છે, જો સેટ પર એની જોડે જ થવું છે. આપણે આખા ઘરની વાત છે ને બહાર જઈને કરે. ઘણા લોકોને મેં સાંભળ્યા છે, ઓટલા બેઠા આખા ઘરની વાત કરે. મને એક પ્રશ્ન મનમાં મને થયો કે આખી જિંદગી રહેવાનું એ લોકો જોડે અને મંદિરમાં એની નિંદા કરો સારું લાગે? મને અનેક વાર એવો પ્રશ્ન થાય. અને ખરેખર બીજાને જોઈને સુધારવાનો હું પ્રયત્ન બી કરતો કે ક્યારે કોઈની નિંદા ના કરાય. જીના યા મરના ઇસકે સિવા જાના ક્યાં. રોજ સાંજના 5 વાગે મંદિર આવીને 7 વાગે ઘરે જવાનું અને પછી આવી ચર્ચા કર. ના, એ મહારાજ છે. શાયદ પ્રભુએ મને એટલે આવા પાત્ર આપ્યા છે, જો એ નહીં મળ્યા હોત તો ભક્તિ ના કરી શકી હોત. એમ માનવું જોઈએ. તમે વ્યક્તિને જોવાના વિચારધારા બદલી નાખો, તમને એમના લાગણીને પ્રેમ જાગશે. એ તો ભાગવતજીનો ધર્મ છે. શું આ ભાગવતજી આપણને કુંતાજી જોડે પ્રેમ કરાવે? ના. ભીષ્મજી જોડે કરાવે છે? ના. આપણને ભગવાન જોડે પ્રેમ કરાવે છે અને ભગવાનના જે ભક્તો છે એમાં પ્રેમ કરાવે છે. ઈશાનું કથા, નવમો સ્કંદ ઈશાનું કથા છે. અમારા હરરાય મહાપ્રભુજી ત્યાં સુધી કહે કે અચાનક આપણા ઘરે કોઈ વૈષ્ણવ આવી જાય અને કણિકા પ્રસાદ પણ લે તો માનવું કે આજે ઠાકોરજી મારી સેવા સ્વીકારી છે.
પરોપકારને પણ મુખ્ય માન્યું છે. અનેક અનેક પ્રસંગો આવે રાજા અને ભિક્ષુકના, કે આપણા સેવા પરમ ધર્મ છે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પ્રભુના જે પરમ ભક્તો છે એમાં બી તમને ભાવ જાગે, એ તો ભાગવતજી છે. દ્રષ્ટિ બદલાઈ જાય, કોઈ ફરિયાદ નહીં, કોઈ માંગણી નહીં, કોઈ ઈચ્છા નહીં, કોઈ શોપિંગ નહીં, કશું બોલતા નથી, જેવું છે એવું સ્વીકારી લે છે. તમે કોઈ ત્યારે ટિકિટ કરાવી દો, ફરી એમને લઈ જજો, એવું કહેવા આવે, એવું કરવું જોઈએ આપણે. અનુકૂળ જ છે. ભગવાન આપણને સૌથી પહેલા શું શીખવાડે છે? આ જગતમાં આવીને તમે બીજાને અનુકૂળ થઈ જાઓ. એ જીવનની પરિભાષાઓ છે. વૈષ્ણવતા કોને કહેવાય? એ બધાને અનુકૂળ થઈએ. સૂર્યવંશ, ચંદ્રવંશ, યદુવંશ, આ વંશની કથા અને એટલે પરિવારની કથા છે. બીજું ભાગવતજીનું મહત્વનું અંગ છે, જેમાં અનેક અનેક ભક્તોએ પરિશ્રમ પુરુષાર્થ કર્યા છે. આ પુરુષાર્થની કથા છે. ગાંધીજી પણ એમના જીવન ચરિત્રમાં કહે છે કે પરિશ્રમ વગરનું કંઈ પ્રાપ્ત થાય તો પાપનું માનવું. એટલે કેવું કે પુરુષાર્થ કરીને ભક્તોએ ભગવાનને પ્રાપ્ત કર્યા છે. એમાં અનેક અનેક ભક્તો છે. તમે ધ્રુવજીની કથા જોઈએ કે નારદજીની કથા જોઈએ, જીવનના ચરિત્રો જોઈએ તો સમજાય, બલિરાજાના પ્રસંગો જોઈએ તો સમજાય કે પૂર્વ જન્મમાં અનેક અનેક પરિશ્રમો કર્યા છે, તપ કર્યા છે, ત્યારે આ જન્મે ભગવાનની પ્રાપ્તિ થઈ છે. આ પરિશ્રમની કથા છે. એટલે કહ્યું, જે જવાબદારીઓ સ્વીકારે છે એ જ મનુષ્ય છે. જે જવાબદારીથી ભાગે એ તો જીવનમાં પાપનું સર્જન કરે છે. એટલે પોતાની જવાબદારી સ્વીકારવી એ ભાગવતજી પોતાનું ધર્મનું લક્ષણ કહે છે. ભગવાને પણ જન્મ કારાવાસમાં લીધો છે, અનેક અનેક ભક્તોને મુક્ત પણ કર્યા છે, અનેક અનેક પરિશ્રમો કર્યા. જન્મ્યા મથુરામાં, ગોકુળ આવ્યા, ગોકુળથી મથુરા, મથુરાથી દ્વારિકા, દ્વારિકાથી કુરુક્ષેત્ર, અનેક અનેક પરિશ્રમ એ પ્રભુના જીવન ચરિત્રમાં પણ છે. shree vallabhacharyaજીનું જીવન ચરિત્ર જો તો 7 વર્ષની આયુથી ત્રણ ત્રણ વખત ખુલ્લા ચરણારવિંદથી પૃથ્વી પરિક્રમા કરી અનેક પરિશ્રમો લીધા છે. જે બેઠકજીમાં આજે પણ આપણે વાહનોમાં જવું છે તો બી આપણને શ્રમ પડતો હોય, એવા સમયમાં 500 વર્ષ પહેલા ખુલ્લા ચરણારવિંદે આવી બેઠકમાં સ્થાનમાં 7 દિવસ રહી પારાયણ કરવું આખું ભાગવતજીનું, એ not easy way.
છતાંય શ્રી વલ્લભ ત્યાં બિરાજ્યા છે. એ તીર્થના દેવતાઓ, જ્યાં બેઠક ચરિત્ર વાંચીએ તો અનેક અનેક તીર્થના દેવતાઓ પણ શ્રી વલ્લભાચાર્યજી પાસે આવ્યા છે. કોઈ જારીજીની સેવા કરી, કોઈ પંખાની સેવા કરી, કોઈ ભોજનની સેવા કરી, કોઈ સ્થાનને પવિત્ર કરવાની સેવા કરી. અનેક અનેક સેવાઓ પણ એ તીર્થસ્થાનના દેવતાઓએ કરી અને મહાપ્રભુજી 7 દિવસ સુધી ત્યાં ભાગવતજીનું પારાયણ કર્યું છે. આ બેઠકજીના અત્યંત મહત્વ છે. એટલે અતિ પરિશ્રમ લઈને shree vallabhacharya સ્થળી ઉપર પધાર્યા છે. તમે પ્રથમ વખત જ્યારે મહાપ્રભુજી મથુરા પધાર્યા, તમે જીવન ચરિત્રનું દર્શન કરો ત્યારે મથુરામાં એવું લાગે કે આ મથુરા એટલું ઉજ્જડ કેમ થઈ ગયું છે? અનેક અનેક મોગલ રાજાઓએ એવા એવા તંત્ર યંત્ર લગાવ્યા હતા કે બ્રાહ્મણો પણ પોતાનું ધર્મનું પાલન ન કરી શકતા હતા. ત્યારે વલ્લભાચાર્યજીએ પોતાનું તાંબાપત્ર લગાવ્યું, એવું યંત્ર લગાવ્યું કે જેનાથી એ બ્રાહ્મણો યમુનાજીનું પૂજન કરી શક્યા. અને જે પણ મુગલો આવે એ દાઢી કપાઈ જાય અને ચોટી થઈ જતી. ત્યારે ત્યાં દિલ્હી સુધી વાત ગઈ. કોઈ કહ્યું કોણ વલ્લભાચાર્યજી છે, એનું ચિત્ર બનાવીને લાવ. હોનહાર નામના ચિત્રકાર આવ્યા છે અને ચિત્ર બનાવ્યું વલ્લભાચાર્યજીનું. કે આપણા વલ્લભાચાર્યજી કેવા દેખાતા હતા કોને ખબર હતી? ત્યારે એક ચિત્રકાર માત્ર હતા હોનહાર, કે જે કિશનગઢમાં જે ચિત્ર બિરાજે છે એ હોનહાર નામના ચિત્રકારે ચિત્ર બનાવ્યું, દિલ્હી સુધી ચિત્ર ગયું. અને ત્યાં હિન્દુ રાજાએ કહ્યું કે આ તો મારા ગુરુ છે, આ ચિત્ર મને આપો. ત્યારે રાજા કિશનગઢના રાજા એ ચિત્રને કિશનગઢ આવ્યા અને આપણે વલ્લભાચાર્ય ચિત્ર જોયું ત્યારે આપણને ખબર પડી કે વલ્લભાચાર્યજી આવા દેખાતા હતા. અને મથુરામાં બ્રાહ્મણો ઉજાગર ચોબે એ સમયે શ્રી મહાપ્રભુજીનું પૂજન કરી પુષ્ટિ માર્ગની સ્થાપનામાં જોડાઈ ગયા છે. પથિક ઉપર કરુણા જાગે, જેમ ગુસાઈજી માર્ગ ઉપર ચાલતા હતા ને એક સ્ત્રી પડી હતી, એ જલની તરસેલી હતી, ત્યારે ગુસાઈજીએ પોતાની જારીજીમાંથી જલ આપ્યું. અનેક અનેક ભક્તોએ કહ્યું, વૈષ્ણવોએ કરે જારીજીને ન અપાય. ગુસાઈજી કહે છે કોઈના પ્રાણ જો બચતા હોય તો જારીજી ભલે જતી રહે, એના પ્રાણનું રક્ષણ કરો. એમ જીવ માત્ર પર કરુણા કરવી, પરોપકાર કરવો એ પણ વૈષ્ણવનો ધર્મ છે, ભક્તનો ધર્મ છે.
વૈષ્ણવ જન તો તેને જ કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને જ કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે.
પ્રજા સેવા કરી મનને આનંદ થાય એવી જગ્યાએ જરૂર સેવા કરવી. આ વ્રજ મંડળ તો આખું અલૌકિક છે. અનેક અનેક ભક્તો અહીંયા બિરાજમાન છે.
અનેક અનેક જીવો તમે જોતા હોય કે કોઈ દંડવતી પરિક્રમા કરતું હોય, કોઈ ચાલીને પરિક્રમા કરતું હોય, અનેક અનેક ભક્તો પોતાની ભક્તિ કરતા હોય અને એવા ભક્તો સાથે જઈને એને જો મદદરૂપ થઈ જઈએ ને, એ પણ સેવા છે. અનેક ભક્તો કરતા હોય કાર્ય. જ્યાં તમે જોતા હોય પરિક્રમા માર્ગ ઉપર ચાલો, વૃંદાવનના પરિક્રમા માર્ગે ચાલીએ તો અનેક ભક્તો તમને દેખાય જે ખુલ્લા ચરણારવિંદથી 24-24 કલાક માત્ર ભગવત નામ લેતા લેતા સેવા જ કરતા હોય છે. એ સેવા જે કરી રહ્યું છે એની સેવા કરવાનો અવસર મળી જાય એ પણ મહાભાગ્યની વાત છે. એક પટેલ વૈષ્ણવને ગાયોનું ધ્યાન રાખવાનું ગુસાઈજી મહારાજે કહ્યું અને ગાયોની સેવા કરતો તો આખો દિવસ નીકળી જાય, ભૂખ અને તરસ પણ ના જુએ અને ગાયોની સેવા કરે. લાલનને ચિંતા થઈ, પોતાના બંટામાંથી લાડવા લીધા અને પટેલ વૈષ્ણવ ભોળા વૈષ્ણવને આપી આવ્યા કે જે આ કેમ લાયા છો? રે, તું મારી ગાયોની આટલી સેવા કરીને ભૂખ્યો ને તરસો રહે, મારાથી જોવાતું નતું, તારી માટે લાડવા લઈને આવ્યો છું. જ્યારે મંદિરમાં મુખિયા જોયું કે બંટામાં લાડવા નથી, ગુસાઈજીને ફરિયાદ કરી. ગુસાઈજી શ્રીનાથજી બાબાને કહ્યું કે શ્રીજી બાબા, આ લાડવા બધા આપ અરોગી ગયા છો, તો આપણો મેળ, આપણો ભોગનો પ્રકાર વધારી દઈએ. તો શ્રીનાથજી બાબા કે હું નથી અરોગ્યો, પણ આપણી ગૌશાલામાં જે પટેલ વૈષ્ણવ સેવા કરે છે ને, એ ભૂખ્યો ને તરસો સેવા કરે છે, એનું કોઈ ધ્યાન રાખતું નથી. મને દયા આવી, હું મારા લાડવા એને આપી આવ્યો છું. તમારા શ્રીનાથજી બાબા કેવા છે એ પણ જોઈ શકતા નથી કે કોઈ ભૂખ્યું ના રહી જાય, કોઈ તરસ્યું ના રહી જાય. લાવ પહેલા એની પાસે પહોંચી એની સેવા કરી લઉં.
માયા વ્યાપે નહીં જેને, માયા વ્યાપે નહીં જેને, દઢ વૈરાગ્ય જેના મન મારે. કૃષ્ણ નામ શું તારી રે લાગી, કૃષ્ણ નામ શું તારી રે લાગી, સકલ તીરથ તેના તન મારે. વૈષ્ણવ જન તો તેને જ કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
એવી ભાવના રાખી.